આજે આ ટીઆરપીમાં જે રાજકોટમાં જે ઘટના બની, ખરેખર એ ઘટના સાંભળીને આમ કાળજું કાપી જાય ને સાહેબ. એ બાળકોની ચીખો, આ હા હા સાહેબ, આમ અંદરથી કંઈક થવા લાગે હે કે એ 24 લોકોના તો મૃત્યુ થઈ ગયા છે અને હજી આંકડો વધવાની સંભાવના છે. ત્યાંથી એવું જાણવામાં પણ આવી રહ્યું છે કે એમાં વધારે પડતા બાળકો છે. તો સાહેબ, વિચાર તો કરો કે જે બાળકો વેકેશનમાં રમત રમવા માટે ગયા હોય, પણ એને ક્યાં ખબર હતી સાહેબ કે એની જિંદગીની રમત એ હારી જાહે, હે? અને અત્યારે આ તંત્ર એક્ટિવ થશે અને આ જેટલા પણ રાજકોટના ગેમ ઝોન છે એ બધા બંધ કરાવવાનો આદેશ આપ્યો અને સેફટી છે કે નહીં એ બધું ચકાસવા માટે. તો સાહેબ, હું આ તંત્રને પણ એટલું જરૂરથી કહીશ કે પેલા કેમ એક્ટિવ નથી થતા સાહેબ? જ્યારે આવા કાંડ થાય છે ત્યારે જ તમારી આંખો ખુલે છે. હે ઈશ્વર, હું તને એટલી જરૂરથી પ્રાર્થના કરીશ કે જે આ જીવ ગયા છે આમાં અગ્નિકાંડમાં, એમની આત્માને શાંતિ આપજે અને એના પરિવારને આ જે દુઃખ એની ઉપર આવ્યું પડ્યું છે ને સાહેબ, હે, એ એમને સહન કરવાની શક્તિ આપજે.